મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. GCAS પોર્ટલમાં કથિત ગેરરીતિનો વિવાદ હવે આગળ વધ્યો છે. VNSGUની UG પર પ્રવેશ પ્રક્રિયામાં ગેરરીતિનો આક્ષેપ કરવામાં આવ્યો છે. GCAS portal પર પ્રવેશના નિયમો ન જળવાયા હોવાનો કાનાણી દ્વારા, MLA દ્વારા, કુમાર કાનાણી દ્વારા કહેવામાં આવ્યું છે. રજૂઆત કરવામાં આવી છે સીએમને. GCAS portal પર પ્રવેશ પ્રક્રિયામાં લોકો હેરાન થઈ રહ્યા હોવાની ફરિયાદ કાનાણી દ્વારા કરવામાં આવી. સેલ્ફ ફાઇનાન્સ કોલેજ મનમાની ચલાવે છે તેવું નિવેદન કુમાર કાનાણીએ કર્યું છે. ત્યારે ખાનગી કોલેજોએ વહેલા તે પહેલાના ધોરણે પ્રવેશ આપ્યા હોવાની વાત કરી છે. સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે લાઈવ જોડાયેલા છે. મનીષ, જે પ્રમાણે GCAS પોર્ટલનો વિરોધ થઈ રહ્યો છે, ગેરરીતિના આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે શું માહિતી?
જી બિલકુલ, વાત કરીએ જે રીતના GCAS પોર્ટલમાં ગેરંટી થઈ રહી છે અને એડમિશન પ્રક્રિયામાં જે ગેરંટી થઈ રહી છે તેને લઈને વરાછાના ધારાસભ્યએ કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. ત્યારે કેટલાક વિદ્યાર્થીઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, જે રીતના જીકાસમાં ગેરરીતિ થઈ રહી છે અને એડમિશન પ્રક્રિયામાં બી ગેરરીતિ થઈ છે, વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરી છે કે ગેરરીતિ થઈ રહી છે તેને સુધારવામાં આવે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે તો છેલ્લા 4-5 દિવસથી દરેક જગ્યાએ જ્યાં પણ આવી ગેરરીતિ થઈ રહી છે ત્યાં અવાજ ઉપાડી છે અને વિદ્યાર્થીઓ સાથે ખડે પગે ઊભું છે. અને શનિવારે અમારે આખા ગુજરાતભરની અંદર GCAS પોર્ટલના વિરુદ્ધ રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવ્યું. યુનિવર્સિટી જે સ્ટેટ યુનિવર્સિટીઓ છે એની તાળાબંધી કરવામાં આવી અને જે જાહેર રસ્તાઓ છે એના ચક્કા જામ કરવામાં આવ્યા. એને જે પણ લોકો આમાં સંડોવાયેલા છે એ લોકોના ઉપર કાર્યવાહી થાય એવી અમે માંગ પણ મૂકી હતી. તો જે GCAS portal છે એની અંદર જે ખામીઓ છે, તો ખામીઓનો હું તમને વાત કરું તો જે પણ કોલેજો છે એની પૂરતી જાણકારી નથી, કેમ કે આ ફર્સ્ટ ટાઈમ ઇમ્પ્લિમેન્ટ થયું છે. આજે GCAS portal છે એને અમે બિરદાવીએ છીએ, પણ એનું જે ઇમ્પ્લિમેન્ટેશન છે એ વ્યવસ્થિત રીતે થયું નથી. સ્ટેટ યુનિવર્સિટીઓએ જે એ લોકોને પ્રચાર કરવાનું હતું વિદ્યાર્થીઓ સુધી અને જે એફિલેટેડ કોલેજો છે એના સુધી આ લોકોએ બરાબર કર્યું નથી. અને જે બ્યુરોક્રેસીના જે એ લોકોની જે બદ ઈરાદા જે હતા એના લીધે આખું સિસ્ટમ ખોળવાયું અને જે વિદ્યાર્થીઓ ભોગ બન્યા. 600 જણાની સીટ હોય તો એની સામે 5-5 હજાર સ્ટુડન્ટને ઓફર લેટર મોકલવામાં આવે છે અને જે વિદ્યાર્થીઓ 5000 વિદ્યાર્થીઓ જ્યારે કોલેજ પર પહોંચે છે તો હોબાળો થાય છે, કેમ કે બધાને ત્યાં એડમિશન લેવાનું હોય અને 600 લોકોને જ મળે તો બીજા જે 4400 સ્ટુડન્ટ છે એ રહી જાય. આ તો હું તમને એક કોલેજની વાત કરું છું, આવા બધી કોલેજોમાં આ રીતનું થયું છે. અને એના લીધે શું થયું તો જે 60% વાળો વિદ્યાર્થી છે એનો વગર મેરિટ એડમિશન થઈ ગયું, પણ જે 80% વાળો વિદ્યાર્થી છે એ રહી ગયું. એટલે વિદ્યાર્થી પરિષદે અલ્ટિમેટમ પણ આપ્યું હતું અને જે એજ્યુકેશન મિનિસ્ટ્રી છે ગુજરાતની સ્ટેટની, એણે વિદ્યાર્થી પરિષદને કીધું છે કે આમાં ચોક્કસપણે સુધારા કરશે.
બિલકુલ, કુમારભાઈએ પત્ર લખ્યો છે વિદ્યાર્થીના હિતમાં, શું કહેશો તમે?
એક જનપ્રતિનિધિનું આવા વિષય પર મેદાને આવવું એ વિદ્યાર્થીઓ માટે ખૂબ ગૌરવની વાત છે, પણ સાથે સાથે એ પણ મહત્વપૂર્ણ બાબત છે કે આ પ્રશ્નનું ઝડપથી નિરાકરણ આવે. વિદ્યાર્થીઓના જે હજારો લાખો વિદ્યાર્થીઓ એડમિશન વગર ભટકી રહ્યા છે, ખૂબ ઓછો સમયગાળો છે, ઝડપથી નિર્ણય લેવો જોઈએ અને આ વિદ્યાર્થીઓની આ ભવિષ્યની, આ વિદ્યાર્થીઓના ભવિષ્યનું અને એડમિશનની ચિંતા સરકારે કરવી જોઈએ. તંત્ર જે પણ પ્રકારે ફેલ છે, તંત્રની જ્યાં પણ ત્રુટીઓ છે એ ઝડપથી સુધારી આનો યોગ્ય પ્રચાર કરી ડાંગના જિલ્લાઓ જે ગામડાના વિસ્તારો છે ત્યાં સુધી GCAS શું છે તેની પણ માહિતી નથી, તો આનો યોગ્ય પ્રચાર કરી અને વિદ્યાર્થીઓ સુધી આ વિષય પહોંચાડવો જોઈએ, જેથી વિદ્યાર્થીઓ એડમિશન પ્રક્રિયામાં સહભાગી થાય અને આવનારા વર્ષ વિદ્યાર્થીના ના બગડે તેની ચિંતા કરવી જોઈએ.
બિલકુલ, તમારી પાસે જાણવા માંગીશ, કુમારભાઈ છે વરાછાના ધારાસભ્ય, તેમને અન્ય ધારાસભ્યએ પણ આ રીતના પત્ર લખવો જોઈએ સરકારને?
આ પત્ર લખવું જોઈએ, કેમ કે જે સરકાર છે, સરકારે જ્યાં સમાજમાં જ્યાં આગળ જે થતું હોય એનું કશે ને કશે એક્શન લેવું જોઈએ, કેમ કે આટલા બધા વિદ્યાર્થી જે ડાંગ જિલ્લા થઈ ગયા, જે અન્ય અન્ય જગ્યાથી ધક્કા ખાય છે, વારંવાર યુનિવર્સિટી આવીને 10 વાર ધક્કા ખાય છે. અત્યારે પણ તમે જોઈ શકો છો વિદ્યાર્થી બહુ બધા ડાંગ અલગ અલગ ગામડાથી આવીને 10 દિવસથી ધક્કા ખાઈને આજે પણ અમારા હારે છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે એનું આવેદનપત્ર પણ આપ્યું છે અને આગળ શનિવારે દિવસે ત્યારે મોટું ગુજરાત પર આંદોલન પણ કરવામાં આવ્યું હતું, જેનાથી શિક્ષણ મંત્રી સી કે સાહેબને તત્કાલ એના ઉપર નિર્ણય લેવા માટે હાજર રહેવું પડ્યું હતું.
બિલકુલ, જે રીતના GCAS પોર્ટલ પર અને જે અન્ય કોલેજો છે તે મનમાની કરી રહી છે, એડમિશન પ્રક્રિયામાં માત્ર 600 સીટની સામે 5000 જેટલા કોલ લેટર આપી રહી છે. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ માની રહ્યા છે કે આ કોલેજો દ્વારા મનમાની થઈ રહી છે, ગેરરીતિ થઈ રહી છે, જેને પર સરકારે ધ્યાન આપવું જોઈએ. વરાછાના ધારાસભ્ય કુમારભાઈએ જે પત્ર લખ્યો છે તે રીતના જે સુરતના ધારાસભ્ય છે તેમણે પણ આગળ આવવું જોઈએ અને વિદ્યાર્થીઓના હિત માટે કામ કરવું જોઈએ. આ તમામ વિદ્યાર્થીઓ એવું કહી રહ્યા છે. જી.
જી, ધન્યવાદ મનીષ આ માહિતી માટે. ત્યારે GCAS પોર્ટલનો વિવાદ જે સર્જાયો છે, વિરોધ થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ સતત ને સતત આ GCAS પોર્ટલનો વિરોધ કરી રહ્યા છે, પ્રદર્શન પણ કરી રહ્યા છે, ફરિયાદ કરી રહ્યા છે. ત્યારે ધારાસભ્ય કુમાર કાનાણી પણ વિદ્યાર્થીઓના સમર્થનમાં સામે આવ્યા છે અને સીએમને રજૂઆત તેમના દ્વારા કરવામાં આવી છે. GCAS portal પર પ્રવેશના નિયમો ની જાળવણી ન થતી હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એડમિશન પોર્ટલની અંદર જે પ્રવેશની પ્રક્રિયા છે તેમાં ગેરરીતિની પણ ફરિયાદ કરવામાં આવી છે.